નમસ્કાર મિત્રો, હું ભરતભાઈ મિયાણી આજે આપને હેલ્મેટના વિષય ઉપર ફરી વખત એક વખત મળવા આવ્યો છું. મિત્રો, આજે હું ગુજરાત સરકારને એક પ્રશ્ન પૂછું છું કે શું આ હેલ્મેટનો કાયદો હાઈકોર્ટના કહેવાથી આ ફરજિયાત કરવામાં આવ્યો છે? અને જો એવું હોય તો હાઈકોર્ટના કાયદાને ગુજરાતની પ્રજા સમક્ષ, હાઈકોર્ટના હુકમને ગુજરાતની પ્રજા સમક્ષ મૂકવો પડે અને ગુજરાત સરકારના પરિપત્રમાં આ હુકમને નોંધ કરવી પડે અને પરિપત્ર ગુજરાતની તમામ પ્રજા સમક્ષ મૂકવો પડે. અને જો હાઈકોર્ટનો હુકમ હોય છતાં હું તમને કહું છું, કારણ કે હાઈકોર્ટના હુકમના તો ઘણા કર્યા છે ગુજરાત સરકારને, પરંતુ હાઈકોર્ટના હુકમના કેટલા પાલન થયા છે એ પણ આપણને બધાને ખબર છે. માટે આ હેલ્મેટના કાયદાની પહેલાં ગુજરાત સરકારમાં નાગરિકોની સલામતી માટે ઘણી વસ્તુ કરવાની જરૂર છે. તેમાંની હું તમને અમુક અમુક વસ્તુ કહીશ. દારૂ, ડ્રગ્સ, જરદા, ડુપ્લિકેટ દૂધથી બનતી આઇટમો, સુરત ગુજરાતમાં થતો ભ્રષ્ટાચાર અને શહેરની અંદર ભ્રષ્ટાચારથી દબાણેલા રોડ રસ્તાઓ. મિત્રો, આ પહેલાં કરવાની જરૂર છે. હેલ્મેટ તો એક એક સલામતી માટે જરૂરી છે, પણ માણસને ઘેરે ઘેરે કેન્સર થયા છે, દવાના પૈસા નથી, બેરોજગાર આ ગુજરાતની પ્રજા છે. આવા દૂધથી, આવા ડ્રગ્સથી, આવા દારૂથી, આવા જરદાથી માણસ ઘેર ઘેર બીમાર છે. માટે હેલ્મેટના કાયદા પહેલાં આ જરૂરી છે. અને સુરત શહેરમાં, સુરત શહેરની આપણે વાત કરીએ તો સુરત શહેરમાં નથી ફૂટપાથ, નથી સર્વિસ રોડ, નથી પૂરા રોડ. માણસ જાય તો જાય ક્યાં? માણસને હેવી લોડિંગ વાહન એક હાલતું હોય, સાઈડમાં હાલતા પાછળના જોટામાં આવી ગયા હોય એવા સુરતમાં અસંખ્ય કિસ્સાઓ છે. રોડના અભાવના હિસાબે દારૂ પીધેલા ગાડીઓ ચલાવતા હોય એને ટક્કર મારવાના હિસાબે કેટલા મોત થયા. આનું શું? હેલ્મેટ પહેરવાથી આ બધું પ્રૂફ થઈ જાય નહીં. માટે પહેલાં સર્વિસ રોડ બનાવો, હાઈવે રોડ મોટા કરો અને માણસ ઘરની બહાર નીકળે તો હેલ્મેટ પહેરશે તો સલામત બધી રીતે હશે એવું પ્રૂફ કરો.
મિત્રો, દારૂ, ડ્રગ્સ, દૂધ, આ બધું છે ને પહેલાં કરવાની જરૂર છે. માણસને વધુ વધુ મોત થતો આનાથી થાય છે. દારૂ, ડ્રગ્સ, જરદા, ડુપ્લિકેટ દૂધ ને ભ્રષ્ટાચાર, આ પાંચ વસ્તુ પહેલાં કરો, પછી હેલ્મેટ પાસે જાઓ. અને હેલ્મેટ પણ શહેરની વસ્તીની વચ્ચે ફરવા માટે નડતરૂપ નથી. હાઈવે ઉપર છે સલામતી માટે હેલ્મેટ જોવી, હાઈવે ઉપર હેલ્મેટ પ્રૂફ હોવા જોઈએ એવું હું પણ માનું છું. પણ શહેરમાં લો સ્પીડમાં ગાડી હાલતી હોય, નજીક નજીક બસો બસો મીટરે પોઈન્ટ હોય, વચ્ચે ત્રણ ત્રણ સ્પીડ બ્રેકર હોય, એમાં જરૂર નથી. અને હાઈવે ઉપર પણ હેલ્મેટના નામે દંડ વસૂલવામાં હું તદ્દન વિરોધી છું, કારણ કે દંડ દેવાથી માણસ ક્યારેય સલામત થતો નથી અને સરકારની તેજોરીમાં પૂરા પૈસા પણ નથી જતા. માટે હાઈવે ઉપર ચેકિંગ કરવાવાળી જે ધ્યાન રાખવાવાળી ટીમો હોય એ સરકારને, ગૃહ વિભાગને મારી નમ્ર વિનંતી કે હેલ્મેટનો સ્ટોક લઈને બે, જેને હેલ્મેટ ન પહેર્યું એને હેલ્મેટ પૈસા દઈને પહેરાવી દે. રસીદ ફાળવાથી શું ફાયદો થવાનો? હેલ્મેટ તમે આપશો તો આગળ જતા એનું એક્સિડન્ટ નહીં થાય. રસીદ એના ખિસ્સામાં આવશે અને તમારીથી આગળ જશે, એક્સિડન્ટ થાય, માથું ફૂટી જાય, એના જવાબદાર કોણ થાય? સલામતી માટે તમે જો કરતા હો, તમને જ ગુજરાતના નાગરિકોના હિત માટે હોય તો તમારી ટીમ હેલ્મેટ લઈને બે, નહીં રસીદ ફાળવાની, રસીદ ફાળવાનું જ બંધ. અને હમણાં એક નવું આવ્યું છે કે કેમેરાથી ફોટા પાડશે અને દંડ આપવામાં આવશે. મિત્રો, એક દંડની પાછળ કેટલા માણસો રોકાય છે એને તમને હું કહીશ, કારણ કે એક તો એક પહેલાં કેમેરાનું જે શૂટિંગ કરવાવાળા હોય તે ટીમ, ફરી પાછો એ જાય આરોપી હોય જે દંડ દેવાના પાત્ર હોય એના એના રસીદ મોકલવાવાળા જે ફોનમાં, પછી ત્રણ મહિને ન જાય તો કોર્ટમાં જવાનું, કોર્ટમાં તમે તારીખ આવે, તમે ત્યાં જાઓ એટલે વળી કોર્ટ તમને તારીખ આપે, બીજી વખત તમને તારીખ આપે. જજ, ક્લાર્ક ને માલપા રાઇટરો, અસંખ્ય માણસોની માલપા એક હેલ્મેટના દંડ માટે દસ દસ પંદર પંદર જણાને કેટલા દિવસ બગાડવાના આવે છે. તો આ સરકારને હું કહીશ કે આ બુદ્ધિનું પ્રદર્શન કહેવાય. માટે આવું ન કરતા જે સ્થળ ઉપર કામ કરવાનું છે એ તમે દસ માણસને લઈ અને મહિનાનો સમય કાઢી વિતાવી અને આ કામ પૂરું થાય એવું ખોટું કામ ન કરતા. માટે સ્થળ ઉપર હેલ્મેટ આપી અને કામ પૂરું કરજો. કોઈ કેમેરા બેમેરાના દંડ બંધ કરતા મારી ગણતરી આ યોગ્ય છે. માટે સિટીમાં હેલ્મેટની જરૂર નથી અને હાઈવેમાં હેલ્મેટ રાખજો. અને એ સિવાય મેં તમને કહેવા માગું છું એ એની પહેલાં સલામતીની જરૂર છે. દારૂ, ડ્રગ્સ, જરદા, ડુપ્લિકેટ દૂધ, ભ્રષ્ટાચાર, શહેરના રોડો, આ બધું કર્યા પછી હેલ્મેટની વ્યવસ્થા કરજો. જય હિન્દ, જય ગુજરાત.